મૃત્યુ પહેલાં દરેક માણસને કોઈને કોઈ સંકેત અવશ્ય મળે છે. જો આ સંકેત મળે તો તેને સામાન્ય ના સમજો. તો આજના વિડીયોમાં આપણે મૃત્યુ પહેલાં મળતા સંકેતો વિશે જોઈશું. મૃત્યુ પહેલાં કયા સંકેતો મળે છે જાણો શું કહે છે શિવપુરાણ અને શાસ્ત્ર. પૃથ્વી પર જે પણ જીવોએ જન્મ લીધો છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. આમ છતાં માણસ મૃત્યુથી ડરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વ્યક્તિના જન્મની સાથે જ તેનું મૃત્યુ પણ નક્કી થતું હોય છે. મૃત્યુ એક એવું સત્ય છે જેને કોઈ નકારી શકતું નથી. પૃથ્વી પર જે પણ જીવોએ જન્મ લીધો છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. આમ છતાં માણસ મૃત્યુથી ડરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વ્યક્તિના જન્મની સાથે જ તેનું મૃત્યુ પણ નક્કી થતું હોય છે. તો આપણે એવા 6 સંકેતો વિશે જોઈશું કે જેનો આભાસ મૃત્યુ પહેલાં મળી શકે છે. તો પહેલું, વ્યક્તિનું અચાનક વાદળી માખીઓથી ઘેરાઈ જવું એ પણ મૃત્યુ પહેલાંની નિશાની છે. આવી વ્યક્તિનું એક મહિનામાં મૃત્યુ થઈ શકે છે. તો બીજું, કબૂતર માથા પર આવીને બેસે છે. વ્યક્તિના માથા પર ગીધ, કાગડો કે કબૂતર આવીને બેસે તો તેની ઉંમર ઘટવાનો સંકેત છે. આ વ્યક્તિ અચાનક નીલી માખીઓથી ઘેરાઈ જાય તો તે પણ મૃત્યુનો સંકેત હોઈ શકે છે. તો આગળ હવે ત્રીજું, આ ફેરફારો શરીરમાં જોવા મળી શકે છે. શિવપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિની 5 ઇન્દ્રિયો યોગ્ય રીતે કામ કરવાનું બંધ કરી દે તો તે મૃત્યુનો સંકેત હોઈ શકે છે. બીજી તરફ જો કોઈ વ્યક્તિનું શરીર સફેદ કે પીળું થઈ જાય અને શરીર પર લાલ ચકામા જેવા નિશાન દેખાવા લાગે તો માનવામાં આવે છે કે વ્યક્તિનો અંત નજીક હોઈ શકે છે. ચોથું, પડછાયો ન દેખાવો. શિવપુરાણમાં એવું વર્ણન કરવામાં આવ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના પડછાયાને માથા વગર જુએ છે અથવા તો તેનો પડછાયો જોવાનું બંધ કરી દે અથવા અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોવાનું બંધ કરી દે છે તો આ પણ આવનાર મૃત્યુનો સંકેત હોઈ શકે છે. પાંચમું, તારાઓ દેખાતા નથી. બીજી નિશાની એ છે કે જ્યારે વ્યક્તિ અરુંધતી તારો, ચંદ્ર કે અન્ય તારાઓને યોગ્ય રીતે જોઈ શકતો નથી, મતલબ કે જીવનમાં થોડો સમય જ બચ્યો છે. બીજી તરફ જો કોઈ વ્યક્તિ આકાશમાં સપ્તર્ષિ તારાઓ જોવાનું બંધ કરી દે તો તે પણ વહેલા મૃત્યુનો સંકેત હોઈ શકે છે. છઠ્ઠું, નજીકના મૃત્યુની નિશાની. શિવપુરાણ મુજબ જ્યારે કોઈ વ્યક્તિ દિવસના પ્રકાશમાં તારાઓ અને રાત્રિના અંધારામાં મેઘધનુષ જુએ છે તો તે નજીકના મૃત્યુનો સંકેત પણ છે.
તો મિત્રો, આ વિડીયોનો અંત કરતાં હવે જો કોઈ આ વીડિયો વિશે કંઈ કહેવા માગતા હોય તો વિડીયોની કમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું સ્મરણ કરી અને સારું લાગે તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય પોતાની કુળદેવી માતાનું નામ લખતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને આવા વીડિયો તમને પસંદ આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વીડિયો સાથે પાછા મળીએ.